પંચમહાલ ભાજપ દ્વારા કોંગ્રેસ અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ તાજેતરમાં જ અમેરિકાના પ્રવાસ દરમિયાન કેન્દ્રમાં તેમની સરકાર આવશે તો એસસી એસટી ઓબીસીના અનામત રદ કરી દેવામાં આવશે તેવું નિવેદન આપતા વિરોધ વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ તાજેતરમાં જ અમેરિકાના પ્રવાસ દરમિયાન કેન્દ્રમાં જણાવ્યું હતું કે તેમની સરકાર આવશે તો એસસી એસટી ઓબીસીની ની અનામત રદ કરી દેવામાં આવશે આ બાબતે નિવેદન આપ્યું જેના ભાગરૂપે ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે એસસી એસટી ઓબીસી ભાજપ મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા જેમાં પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ દાહોદ સાંસદ જસવંતસિંહ સી કે રાહુલજીન સુથાર ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ અને નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ અને કાર્યકર્તાઓ કાર્યક્રમમાં જોડાઈને વિરોધ નોંધાવ્યો હતો આજે પંચમહાલ જિલ્લાના ગોધરા મુકામે જે મૌન વ્રત રાખવામાં આવ્યું છે એ કોંગ્રેસની અનામત વિરોધી નીતિ વર્ષોથી માધ્યમથી લઈને આજે રાહુલ ગાંધી ના માધ્યમથી ક્ષતિ થઈ છે એના વિરોધ કરવા માટે આજે અહિયાં ધરણા નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે પંચમહાલ જિલ્લાના સૌ આગેવાનો આપ જુઓ છો સૌ આગેવાનો આ કાર્યક્રમ ની અંદર ઉપસ્થિત છે અનામત નીતિની વાત કરીએ તો અનામત નીતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને ઓગણીસો સુડતાલીસ માં પણ નહેરુજીએ બંધાણમાં અનામત ના આવે એના માટે સતત પ્રયાસ કરેલા અને ત્યાર પછી ઓગણીસો અંદર કાકા સાહેબ કાલે ઓબીસી નું જે અનામત માટેનું પ્રાવધાન હતું એ મૂક્યું એનો વિરોધ કર્યો ઓગણીસો એકસઠ માં એમણે રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો કે હું અનામત નો વિરોધી છું અનામત ના હોવી જોઈએ

બંધારણ બનાવવા વાળા બસો છપ્પન આગેવાનો આની તરફેણ કરી હોય તો કોંગ્રેસ કઈ છે કે આ દેશ અનામત દૂર કરે છે અને અનામત થી દૂર કરે છે ત્યારે સૌને જાગૃત કરવા માટે ભારતીય જનતા પાર્ટી અનામત માં પોતાનું સ્ટેન્ડ ક્લિયર છે એ કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે જ્યારે પણ જરૂર પડી ત્યારે અનામત રહેશે આદરણીય અટલ બિહારી વાજપેયીજી એવું કહ્યું લાલ કિલ્લાના ચોક પરથી એટલા બધા એટલા બધા સન્માનનીય વ્યક્તિ છે કે હાથીના અંબાડી પર એમણે બંધારણ રાખી અને આપણે જોયું સુરેન્દ્રનગર ની અંદર પાંચ કિલોમીટર ચાલ્યા અને આજે ત્રીજી ટર્મ જ્યારે એ સંસદમાં પ્રવેશે છે ત્યારે બંધારણ ને માથે ચડાયું આ રાહુલ આ રાહુલજી બંધારણ એટલી અપમાનના કરી કે પોકેટ ડાયરી બનાવી દીધી પાછલા પેન્ટના અપમાન ના કરી અપમાન કર્યું છે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યમાં આવો કાર્યક્રમ આપ્યો છે આદરણીય પ્રધાન અમારા મુખ્યમંત્રી શ્રી અમદાવાદ શહેરમાં છે અહીંયા જસવંતસિંહ બાબોર સાહેબ થી લઈ